Hello YouTube family, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જશો. તો આજે અમે જવાના છીએ બાખલવડ અને શું લેવા જવાના છે તમે કન્ટિન્યુ હે ને વ્લોગમાં જોતા રહીજો એટલે ખબર પડી જશે. અને આ વ્લોગનો ઇન્ટ્રો હે ને હું પછી શૂટ કરું, કેમ કે વ્લોગ ટાઈમે હે ને ઇન્ટ્રો કરતા ભૂલાઈ ગયો હતો. તો હાલો તમને હે ને સીધા બાખલવડ જઈને જ મળશું.
એટલે પેટ્રોલ પૂરું થઈ ગયું.
પેટ્રોલ પૂરું, તો સીધા બાખલવડ જઈને મળવી. હાલો, તો ફાઇનલી અત્યારે અમે તળાવે પહોંચી ગયા છીએ બાખલવડ. તમને બતાવું, જો એક નંબર લોકેશન છે, ફોટોશૂટ કરવો હોય ને તો જો જોઈ લો હે ને, બાકી એક નંબર લોકેશન. હાલો તમને થોડાક હે ને સિનેમેટિક શોટ બતાવું. હે ને બાકી એક નંબર લોકેશન જોઈ લો. હવે અહીં તળાવે આવ્યા છે ને તો થોડાક હે ને ફોટોશૂટ કરી લેવી યાર યાર લોકેશન એક નંબર છે તો ફોટોશૂટ તો બને ને. તો હાલો હવે થોડાક હે ને ફોટોશૂટ કરવી ને ઈવડાઈ વિડીયો તમને બતાવું. તો અત્યારે હે ને અમારે એક ચેલેન્જ વિડીયો બનાવ્યો હતો ને એ એડિટ કરવાનો છે. તો આપણા ચેલેન્જ વિડીયોના એડિટર છે ને અહીંયા હારે જ છે, તો એની પહેલાં એડિટ કરાવી નાખવી ને. જો હેલો જાય એ સામું જો, તો આની પાસે છે ને એડિટ કરવાનો છે, તો પહેલાં ચેલેન્જ વિડીયો છે ને એડિટ કરાવી નાખવી. હાલો જો લોકેશન એક નંબર છે ને, પાણા ને બધું. તો અહીંયા ક્યાંક છે ને એક જગ્યાએ સારી જગ્યાએ બેસીને છે ને વ્લોગને છે ને પહેલાં એડિટ કરી નાખવી, પ્લસ મિની વ્લોગ એડિટ કરવાના છે તો એ પણ એડિટ કરી નાખવી અને ચેલેન્જ વિડીયો પણ એડિટ કરી નાખવી. હાલો હા તળાવે જો છોકરાઓ નાહી હે હોતે, જો તમને દેખાડું, જોઈ લો. નાવાનું મન તો થાય પણ હવે નવાય તો નહીં, ટાઢું પાણી લાગી, શિયાળો આવી ગયો હવે. તો હાલો પેલા હે ને ચેલેન્જ વિડીયો હે ને એડિટ કરી નાખવી. હાલો જો હવે હે ને ચેલેન્જ વિડીયો એડિટ કરે છે ને, હાલો તમને બતાવું શેમાં એડિટ કરે છે નહીં. અય શેમાં એડિટ કરે છે કે તો પેલા
કેપકટમાં.
જો આ એડિટ કરે તમને બતાવું છે, એ તમને આગળ જોવા મળી જશે. અને ચેલેન્જિંગ વિડીયો કરવામાં મારી સાથે છે દિશાંત. હવે અહીંયા હે ને એ રીતનું કંઈક સીન ગોઠવવાનો, એક જાદુ મંતરથી આમ પ્રગટ થતો હોય ને એ રીતે. એ તમને હે ને આની પછીનો જે વ્લોગ આવે ને એ ચેલેન્જ વિડીયો જ આવશે, તો જોવાનું ભૂલતા નહીં. અને કેવો લાગે કોમેન્ટ કરી દીજો, અને એની પછી કેવો ચેલેન્જ વિડીયો કરવી ને એ પણ એક કોમેન્ટ કરી દીજો નીચે. તો હવે વિડીયો એડિટ થઈ ગયો છે, તો હવે ઘર બાજુ નીકળી જાવી. અંધારું થઈ ગયું છે, તો હવે ઘર બાજુ નીકળી જાવી. અને હવે નાસ્તો કરવાનો છે. નાસ્તો આ દિશાંતભાઈના તરફથી આજનો નાસ્તો. તો હાલો હવે ઘર બાજુ નીકળી જાવી. નાનો છોકરો હોય એમ જો એબીસીડી ખાય છે, તો પછી હારે હારે હું ખાઉં છું.
સેલ્ફી કેમેરો
હવે સોડા મંગાવી છે, સોડા આવે તે સાચી. બાકી જો એબીસીડી ખાઈ લેવી. હાલો તમે હાલો ખાવા. એટલે નાનો નથી હવે, બસ કર, નાનો નથી હો હવે. હાલો સિંગ તો આવી ગઈ છે, પી લેવી. નાનો હોય ને ઘોડે એબીસીડી જ ખાઈ છે હજે.
ભૂખ લાગી હોય ને ત્યારે બધું ખાવું પડે.
હાલો પેલા સિંગ તો પી લેવી તેણે, પછી ઘેરે જ આવી. અને આજના વ્લોગમાં એટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.